તો આપણે બેરે લઈ લો.
આ રે અમૃતલાલ ઊંટ.
એટલે હવે આ ઉભો કે
એટલે વેટાઈ રહ્યો તો વેટાઈ રહ્યો અમૃતલાલ, છોડો છોડો છોડો.
ઉભા રહો, ઉભા રહો. આમ કરતું જ નહીં નિવન આવ્યા.
અલ્યા પેશાબ કરડે કે ના કરડે, બેસીને જતું રહેવું છે.
ઉભા ઉભા રહો છો
થોડા કમ ફેવરામાં બેસી જવું છે મારે તો, મારા પગ કામ નહીં કરતા.
હમણાં તો.
અમને લાવો, અમને હું આના માથે.
એટલે જીંતુભા મને લાગે છે બીક.
એટલે અમને ઢુકડું લાવો.
એટલે પણ સડી જાવ ઠેકડું મારી.
એટલે ડાયરેક્ટ ના સડે ગયો.
હા, આવતા રહો.
હા હા.
ખરા ખટક તમે.
એટલે એ થોડું ઢુકડું લાવો, ઢુકડું. ઓહ, અલા મોઢું ઉભરું કરો, મોઢું.
અલ્યા લોકી બે આવી જાઓ.
એટલે યાર થોડું મોઢું ઉભરું કરો.
અલ્યા અલ્યા મારા લુગડાની માં ફાડી નાખી. આ મારા લુગડા તો તમે જોવો યા.
અલા પર
આ જો આમ જો ને હજી જો માં છે.
હમણે લાવો, હમણે.
અલ્યા બેહી જાઓ હવે. હા ભાઈ, હાલે હવે હાલે.
હા હા, હેડ વાજે, હેડ વાજે, હેડ ભાઈ હેડ. હા, આમ તો થાક.
અલ્યા ચાર યા તો બકાયડા છે ચિંતુભા.
અલા યાર, અલા મેલીન જા જતા રહ્યા. અલા અલા યાર, અલા યાર, એ આ પૈસા બુડા.